આંખે દેખાતું નથી.
બરોબર છે.
આજુબાજુ રખડે રખડે થાકી ગયા માડી. તકલીફ એ આંખોની ને કાનની બે જાતની. અને સેવા તો કરું છું કુળદેવીમાં સાવનમાં અને બીજા નંબરમાં કાળકા માતાની.
ભલે.
એનું પણ કોઈ નિરાકરણ મળતું નથી માં. તો એના 17થી 18 વર્ષ થઈ.
કેટલા સમયથી નહીં દેખા?
18 વર્ષ થઈ ગયા છે. કઈ વાંધો નહીં.
ભલે, તમારું દુઃખ એ મારું દુઃખ પટેલ.
આમાં.
બરાબર.
પણ શું કહું, માતાજીની ભક્તિ કરો એવું કહો,
કરું છું માડી, કરું છું. માતાજીની ભક્તિ કરું છું, સાવન માતાની.
શ્રાવણ માતાની કરો એવું કહો, ગામ ટોળાની માતા કહેવાય ને બાબા, બરાબર ને?
હા, ગામ ખેડા. બરાબર.
કાળકા તમારો કુળદેવો
કુળદેવો.
એ બી બરાબર છે. હવે તમને મુદ્દો મારવા વાળો મારે શોધવો પડે ને.
હા માં.
ભલે, રામ રામ.
રામ રામ.
જાઉં તમારે ઘેર અને તમારા મંદિરે ઘરની આજુબાજુ ધજાના આટા ફેરા કરું.
હા, બરાબર.
પછી પટેલ કોઈ ઓટલા વાળો દેવ પડ્યો છે હો.
ઓટલા વાળો દેવ જાણો છો ખરા?
છે, જાણો છો?
ના.
ઓટલો હવે તમને મારે કેવો પડશે. ઓટલો એટલે ધોળી ધજા વાળો.
ધોળી ધજા વાળો.
ઓળખાણ પડી?
પડી ઓળખાણ.
આ કોણ? ભલે, રામ
જય શ્રી રામ.
રામ.
લો લો.
ભલે, તારા દેવને રામ, તારી માતાને રામ, મારા મેલડીના ખૂબ રામ.
રામ મારી રામ. રામ મારી રામ. રામ મારી રામ.
હવે આમાં શું ભૂલ થઈ બાબા? એ ભાઈ,
હા મારી.
આમાં શું ભૂલ થઈ તમને યાદ નહીં?
ના મારી, યાદ ન મળે.
તો આ ધોળી ધજા વાળો કોણ?
ધોળી ધજા તો રામદેવ પીરની નાખી હતી.
માઈક હાલ દો કાકા.
ભલે, એની ધોળી ધજા ના હોય ને, આ તમારી વસ્તી કોઈ દેવને પૂજે છે તાર?
દેવને તો કોણ પૂજે? પૂજી રહ્યા સાઈડમાં વાળા, હું નથી પૂછતો.
એમ
બાજુવાળા પૂજી રહ્યા, અમારી પેઢીવાળા.
પીઢી વાળા પૂજે છે ને?
હા, પૂજી રહ્યા.
એ કયો દેવ કહેવાય? ઓટલા ઉપર બી હે મનાતા દેવ, આ દેવ પૂજાય છે ને?
ખત્રી.
ખત્રી છે ને?
હા,
તો એને ધોળી ધજા ચડાવે છે?
ચડાવે ને.
તમારા શું થાય?
અમારે બાજુવાળા,
બાજુવાળા એટલે તમારા પરિવાર છે,
અમારા પરિવાર, અમારા કુટુંબના જ થાય ને.
તો તમે એની અંદર ભાગ ભાગ આલો છો,
ના, એમાં ભાગ હું નથી હાલતો.
એનું કારણ?
એમાં તો એ લોકો માતાજી એમ કે મેલું કરે છે અને આપણે ચોખ્ખું કામ કરીએ.
ભલે, હા એ તો બરાબર છે,
હા, એટલે મેલામાં ભાગ હું નથી આપતો.
મેલામાં ભાગ નથી હાલતા, એ વાત બરાબર છે.
ના.
પણ જમીન તો આ મેલાવ દેવનું છે ને,
હા, આગળ મેલા દેવની હતી, પણ એ અમે પાછળથી છોડી દીધી. કેમ કે હા, મેં છોડી દીધી.
તમે છોડી દીધી. તમે કઈ જગ્યા પર રહો તાર?
હું ત્યાં જ રહું છું, જગ્યા ન જ છોડી, પણ એમને જે આગળ મેલું ખાતા હતા એ લોકો, એ મેલું મેં છોડી દીધું, એમ ચોખ્ખું કામ કરી લીધું એમ કે.
અરે આ દુનિયામાં કોઈ ખાવા વાળા ખાય એ ખાય જ, ના ખાય એ ના ખાય.
હા,
તમે જે દેવને ખવડાવો તો ખાય, ના ખવડાવો તો ના ખાય.
બરાબર
એ તમારા પોતાના મનની વાત કે દેવ તું જાણે છે ને, મારે આ ખાનપાનમાં નહીં રહેવું, મારી જિંદગી કદાચ તારા શરણમાં તારી ભક્તિમાં રાખી દેવીશ, જીવું જાગું તઈ સુધી તારી ભક્તિ કરવીશ, પણ કદાચ આ માર્ગે નહીં જવું, આ દારૂ પાણી માંસ મદિરા મારે ઉતરવું નહીં.
બરાબર બરાબર. હાચું માડી, હાચું માડી, હાચું. બરાબર.
હું તો બે હાથ જોડીને પ્રાર્થના કરું કે દેવ તારી ભક્તિમાં રંગ્યો રાખજે, મારી બુદ્ધિ ભ્રષ્ટ નહીં થવા દેતો.
હાચું માડી,
તો કોઈ માતાજી કોઈ દેવ તમારી કન હક નહીં માંગે કે મરગો આલો તો જ કામ કરું.
હાચું માડી, હાચું માડી, હાચું,
પણ એ દેવ જોડે માફી માંગવાની કે આ જગ્યા તારી, તારી ડાબીનું ખૂન છું, જે દાડ તમે હતા તે દાડ હું પેદા થયો, આજ મારી ભૂલ થઈ ગઈ, ક્ષમા કરજે.
હાચું માડી.
ને આટલા સમયની અંદર આને આંખથી દેખાતી કરે તે દાડ હું અપનાવવા તૈયાર છું.
હા,
આમ કરીને એની જોડે માફી માંગીને ઊભો થા, જા, થઈ જાય પટેલ,
હાચું માડી,
જા આટલું કરી દેજે, થઈ જશે હો.
હાચું માડી,
વચન એ વચન, બરાબર? આ તો બધા જાણે છે, એટલે સમય આલવાનો.
હાચું. બરાબર.
2 મહિના 3 મહિનાની અંદર કે 6 મહિનાની અંદર એ બાથરૂમ જઈ હવે આટલું થઈ જાય, પછી આટલી સારું કરવા માટે આટલા સમયની અંદર સારું થઈ જાય તો હું આ કામ કરી લઈ, એટલું કહી દેજો હો.
હાચું માડી.
રામ રામ.